જય માતાજી મિત્રો, આપણે આવી ગયા અહીં પાછા પાણી કાઢવા. પાણી જે ભરેલો પડ્યો છે, પાણી કાઢવા પડશે. વરસાદનો ભરાઈ ગયો ખેતરમાં, પાણી કાઢવા આવી ગયા છે. જય માતાજી. ચંપલું હાથમાં લેવી પડે છે, હાલા તો નહીં પાણીમાં. હવે તો પાણી ઓછો થઈ ગયો છે. ભાઈ આવી ગયા કાઢવા. રાપડા આખો ખેતરમાં. હવે થોડોક પાણી રહ્યો હે. આ બાજુ નીકળી ગયો, પણ હવે આ બાજુ રહ્યો. જો ધોરિયો કર્યો છે, આમ જાય છે ધોરિયો. આ જાય છે ડોક લઈને, બીજો આવે ડોક લઈને. હવે આમણે પાણી રહ્યો છે, નીકળી જાય તો સારો. ભરેલ પડ્યો તો આ ખેતર આખો. હવે આવે હારો પાણી, એની મેળે મેળે હાલે આવે. આમને એમ જાય ધોરિયો. એટલા બધા તો આવ્યા હતા ધોરિયો કરવા. હવે આવે એટલે વાંધો નહીં. પાણી પાણી બરોબર સમજ્યા. રેતિયારી જમીન છે ને એટલે આ જાય રીતે હવે પાણી. હાલો મિત્રો, તો હવે જઈએ આપણે ઘરે. પાણી ડોક લેતા જઈએ થોડુંક. ધોરિયો તો બની ગયા હે, જવો તો પડશે ઘરે. આવે હેરા ને પાણી ડોકો ડોક. હા, જાય રે ધોરીએ ધોરીએ બંબો બમ ઠેઠ બંબામાં જાવ. પાવડા બાવડા લઈને આવ્યા હે. આ બંબામાં જાય જો. આ ટાંકો ભરવાનો મોટો. આ ખેતરમાં હવે એંડા દેખાય હેરા, તો ભરેલ છે પાણી. આ ગયા હતા ખેતરમાં બધા જ પાણી કાઢવા. એંડા પણ સારા હે. ઓ પરે ભૂરા થઈ ગયા. હા, ગયા હતા અમે બધા પાણી કાઢવા. હવે જઈએ ઘરે, પહોંચી જાય ઘરે.
Audio Jungle.